ગૃહમંત્રી અમિત શાહે ભારે વરસાદથી પ્રભાવિત રાજ્યના સીએમ સાથે વાત કરી છે. ભારે વરસાદથી પ્રભાવિત પાંચ રાજ્યોના મુખ્યમંત્રી સાથે તેમણે વાત કરી. ગુજરાતના મુખ્યમંત્રી સાથે પણ ગૃહમંત્રી અમિત શાહે વાત કરી છે. તો કેન્દ્ર સરકારથી તમામ શક્ય મદદની ખાતરી પણ આપવામાં આવી છે. હિમાચલ પ્રદેશ અને રાજસ્થાનના મુખ્યમંત્રી સાથે વાત કરી તો ઉત્તરાખંડ અને છત્તીસગઢના મુખ્યમંત્રી સાથે પણ શાહે વાતચીત કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે પૂર પ્રભાવિત રાજ્યો છે તે પાંચ રાજ્યોના સીએમ સાથે વાતચીત કરી છે અને કેન્દ્ર તરફથી જે મળવાપાત્ર જે સહાયો હોય છે તે તમામ પૂરી પાડવામાં આવશે તેની પણ બાંયધરી તેમણે આપી છે. ભારે વરસાદથી પ્રભાવિત પાંચ રાજ્ય જેમાં ગુજરાત, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડ અને છત્તીસગઢના મુખ્યમંત્રી સાથે અમિત શાહે વાત કરી. તો ઉત્તરાખંડ અને છત્તીસગઢના મુખ્યમંત્રી સાથે પણ શાહે વાતચીત કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે પૂર પ્રભાવિત રાજ્યો છે તે પાંચ રાજ્યોના સીએમ સાથે વાતચીત કરી છે અને કેન્દ્ર તરફથી જે મળવાપાત્ર જે સહાયો હોય છે તે તમામ પૂરી પાડવામાં આવશે તેની પણ બાંયધરી તેમણે આપી છે. ભારે વરસાદથી પ્રભાવિત પાંચ રાજ્ય જેમાં ગુજરાત, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડ અને છત્તીસગઢના મુખ્યમંત્રી સાથે અમિત શાહે વાત કરી.